યાત્રાધામ શામળાજી મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી. દિવાળી અને નવા વર્ષના તહેવારને લઈને મંદિરમાં ભગવાનને અન્નકૂટ ધરાવાયો. આ પહેલા પરંપરાગત રીતે ગોવર્ધન પૂજા કરવામાં આવી. મંદિર પરિસરમાં કેમ જાણે વ્રજધામ ઊભું કરવામાં આવ્યું હોય તેવો માહોલ જોવા મળ્યો. તો આજે વહેલી સવારથી જ ભક્તો પહોંચી રહ્યા છે ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે. તો તેની સાથે યાત્રાધામ શામળાજીમાં પણ ભક્તોની ભીડ જોવા મળી. યાત્રાધામ શામળાજી મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી. દિવાળી અને નવા વર્ષના તહેવારને લઈને મંદિરમાં ભગવાનને અન્નકૂટ ધરાવાયો. આ પહેલા પરંપરાગત રીતે ગોવર્ધન પૂજા કરવામાં આવી. મંદિર પરિસરમાં કેમ જાણે વ્રજધામ ઊભું કરવામાં આવ્યું હોય તેવો માહોલ જોવા મળ્યો. તો આજે વહેલી સવારથી જ ભક્તો પહોંચી રહ્યા છે ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે. તો તેની સાથે યાત્રાધામ શામળાજીમાં પણ ભક્તોની ભીડ જોવા મળી.